નમસ્કાર મિત્રો, આજે આ ત્રણેય મળાખાઉ આત્માઓ એક અજાણ્યા ગામમાં પહોંચે છે અને ત્યાં એ ગામમાં મુખી તો હાજર નથી, પરંતુ એ મુખીનો જે પહેરેદાર હોય છે તેને તેઓ રાતોરાત મારી નાખે છે અને પછી તેને ખાવાની તૈયારીઓ કરે છે. પણ ત્યાં તો ઘટના એવી બને છે કે ત્યાં પેલા માણસના મરવાનો અવાજ થયો અને એ અવાજ સાંભળી અને ગામમાંથી આજુબાજુના બધા જ પાડોશીઓ જાગી ગયા અને એ પહેરેદારની પાસે આવે છે અને જુએ છે તો તે મોતને ઘાટ ઉતરી ગયો છે. તેથી આખું ગામ આખી રાત ત્યાં બેસી રહે છે અને પછી આ ત્રણેય મળાખાઉ આત્માઓ આ પહેરેદારના શવને ખાઈ શકતા નથી અને પોતે ઘણી દાંતની કકડાટીઓ બોલાવી, પરંતુ ગામ લોકોની વચ્ચે જો ખાઈ જાય તો પછી ગામ લોકો સમજી જાય અને તેઓ હાથમાં આવી જાય એમ છે. તેથી આમ કરતાં કરતાં સવાર પડી અને સવારે ગામના મુખી કે જે ભુવાજી છે અને બાજુના ગામમાં તેઓ કોઈકના દુઃખને મટાડવા ગયેલા હતા અને તેઓ આવીને જુએ છે તો તેમનો પહેરેદાર મોતને ઘાટ ઉતરી ગયો છે અને સામે ત્રણ નવા માણસોને જોયા ત્યારે મુખી પૂછે છે કે આ કોણ છે? ત્યારે એમને ખબર પડે છે કે ગઈકાલે એમના ગામમાં આ ત્રણ માણસો રહેવા આવ્યા છે. ત્યારે મુખીને પેલી વાત યાદ આવી ગઈ કે કરણસિંહ સોલંકીના રજવાડામાં જે સિપાહીઓ ઢંઢેરો પીટી રહ્યા હતા, તો મને લાગે છે કે આ એ જ માણસો છે અને આ મને લાગે છે કે માનવ સ્વરૂપે અહીંયા આવ્યા છે, પરંતુ આજ પેલી મળાખાઉ આત્માઓ લાગે છે. અને આમ આટલું કહી અને પછી તો મુખી કહે છે કે ગામ લોકો, આપણે હવે આ પહેરેદારના શવની નનામી બાંધો અને શમશાનમાં જઈ અને અગ્નિ સંસ્કાર કરી નાખીએ. અને આમ અગ્નિ સંસ્કારનું નામ સાંભળતાની સાથે તો પેલી ત્રણેય આત્માઓ ઉકળવા લાગી. ત્યારે મુખી એમના હાવભાવ જોઈને સમજી ગયા કે અગ્નિ સંસ્કાર થશે તો તેમને આ શવ ખાવા મળશે નહીં, એટલા માટે તેઓ કાંઈક યુક્તિ તો જરૂર કરશે અને જો આ ખરેખર મળાખાઉ આત્માઓ હશે ને તો તેમની કાંઈક યુક્તિ તો આ શવ સળગાવતા પહેલાં જરૂર થશે અને તો હું સમજી જઈશ કે આ એ જ મળાખાઉ આત્માઓ છે અને પોતાનો વેશ પલટો કરી અને અહીંયા મારા ગામમાં આવી છે. અને મુખી આટલું કહી અને પછી બોલ્યા કે હે મહેમાનો, તમે તમારા મહેમાનખાનામાં જાઓ અને અમે થોડી જ વારમાં આ માણસના શવને અહીંયાથી શમશાનમાં લઈ જઈ અને અગ્નિ સંસ્કાર કરી અને પાછા ગામમાં આવીએ છીએ અને પછી તમને કહીએ કે તમારે અહીંયા રહેવું કે નહીં. પણ ત્યાં તો પેલો માણસ મુખીની પાસે આવીને એટલું કહે છે કે મુખી બાપા, જો તમને કાંઈ વાંધો ના હોય તો હું કાંઈક કહેવા માગું છું. ત્યારે મુખી બાપા કહે છે કે હા બોલો ભાઈ, હવે જે થવાનું હતું એ તો થઈ ગયું છે, પણ તમે કાંઈ કહેવા માંગતા હોય તો અમને કહી શકો છો.
ત્યારે આ માણસ એટલું કહે છે કે હે મુખી બાપા, રાતના સમયમાં જે મરી જાય ને એને અગ્નિ સંસ્કાર ના આપવા જોઈએ. જો તમે રાતે મરેલાને દિવસે અગ્નિ સંસ્કાર આપશો ને તો તેની આત્મા ભટકશે. એના કરતાં તમે આને સ્મશાનમાં ખાડો ખોદી અને દફનાવી દો અને તો જ આની આત્માને શાંતિ મળશે. રાતે મરેલાના શવને ક્યારેય બાળવું ના જોઈએ. ત્યારે આટલી વાત સાંભળી અને મુખી તો સમજી ગયા કે હવે મને ખબર તો પડી ગઈ છે કે આ ભાઈના શવને સ્મશાનમાં દફનાવવાની વાત કેમ કરો છો, કારણ કે દિવસે અમે તેને દફનાવીને આવીએ અને રાત્રે તમે એને બહાર કાઢી અને તમારું ભોજન કરી શકો. પરંતુ હે દુષ્ટ આત્માઓ, તમને ખબર નથી કે હું કોઈ સાધારણ માણસ નથી, પરંતુ માતાજીનો ભૂવો છું અને તમને તો હું છોડીશ નહીં. અને મનમાં આટલો વિચાર કરી અને ભુવાજી એટલું બોલ્યા કે ના ના, એવું અમારા ગામમાં અમે કાંઈ માનતા નથી અને અમે તો જે પણ માણસ અમારા ગામમાં મરી જાય ને એને આવી જ રીતે સળગાવી દઈએ છીએ, કોઈને સ્મશાનમાં દફનાવતા નથી. આટલું કહી અને ગામની વચ્ચોવચ્ચ આ પહેરેદારની નનામી બાંધવામાં આવી અને ત્યારે પેલા ત્રણેય આત્માઓ હવે આકુળ વ્યાકુળ થવા લાગી છે, કારણ કે સામે શવ પડ્યો છે અને આ તો એમનું ભોજન છે. પરંતુ તેઓ શું કરી શકે, કારણ કે આખું ગામ ત્યાં ઊભું છે અને જો ગામની વચ્ચે તેઓ કાંઈ હરકત કરે તો તેમને અહીંયાથી ભાગવું પડે, તેથી કાંઈ કરી શકતા નથી. પરંતુ ત્યાં તો જ્યારે નનામી બંધાણીને ત્યાં તો મુખી આવીને કહેવા લાગ્યા કે આ નનામીની સાથે સાથે એની છાતી ઉપર એક તલવાર બાંધી નાખો અને તલવાર બાંધી અને પછી આ નનામી ખભે કરો. ત્યારે ગામના માણસો કહે છે કે મુખી બાપા, આપણે ઘણા બધા મોત ગામમાં જોયા, પરંતુ તમે આ પહેરેદારના મોતથી તમે આટલા બધા આકુળ વ્યાકુળ કેમ છો? કાંઈ વાત હોય તો અમને જણાવો. ત્યારે મુખી કહે છે કે હા, વાત જાણે એમ છે કે આ સામે જે પેલા ત્રણેય માણસો આપણા ગામમાં રહેવા આવ્યા છે ને એ કોઈ માણસો નથી, પરંતુ એ તો મળાખાઉ આત્માઓ છે અને તેમણે જ આ મારા પહેરેદારને મારી નાખ્યો છે. ત્યારે એ ગામના આગેવાનો કહે છે કે પણ મુખી બાપા, તમે આ કેવી રીતે કહી શકો અને અમને નથી લાગતું કે આ માણસો કોઈ ભૂત પ્રેત હોય. ત્યારે મુખી કહે છે કે તમને તો ખબર છે કે હું એક ભૂવો છું અને હું અહીંયાથી થોડાક દૂર એક ગામમાં એક ભાઈના દુઃખને મટાડવા ગયો હતો અને એ દુઃખ મટાડી અને જ્યારે પાછો આવતો હતો ને ત્યારે મને કોઈકનો ઢંઢેરો પીટાવાનો અવાજ સંભળાણો. તેથી મેં વિચાર કર્યો કે લાય બે પગ આગળ કરી અને પૂછતો આવું.
અને આમ પછી હું જ્યાં ઢંઢેરો પીટાઈ રહ્યો હતો એ બાજુ ચાલવા લાગ્યો અને પછી ત્યાં જોયું તો ત્યાં કરણસિંહ સોલંકીના રજવાડાના સિપાહીઓ હતા અને તેઓ ઢંઢેરો પીટી પીટી અને એમ કહેતા હતા કે તમારા ગામમાં જો કોઈ પુરુષ, સ્ત્રી અને એક નાનું બાળક આવે અને તેઓ એમ કહે કે અમે પરદેશી છીએ અને અમને થોડાક દિવસો માટે તમારા ગામમાં રહેવા દો, તો આવા માણસને સૌથી પહેલાં અમારા રજવાડામાં આવીને જાણ કરજો અને પછી રહેવા માટે આશરો આપજો, કારણ કે અમારા રજવાડામાં ઘણા ગામડાઓમાં આવી ત્રણ આત્માઓ ભટકે છે અને તેઓ માનવ સ્વરૂપે નવા ગામમાં પહોંચે છે અને પહોંચી અને સાજાને સાજા માણસોને મારી અને એમના શવને ખાઈ જાય છે. અને આ ત્રણેય મળાખાઉ આત્માઓ છે અને તેઓ આ કરણસિંહ સોલંકીના હાથમાંથી છટકી ગઈ છે. માટે આવો ઢંઢેરો પીટાતા મેં મારી આંખોની સામે જોયો છે. અને આપણા ગામમાં આ ત્રણેય આવ્યા ને ત્યારે જ આ પહેરેદારનું મોત થયું છે. માટે આ કોઈ માણસ નથી અને આ મળાખાઉ આત્માઓ જ છે. અને તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે એકવાર એમની પાસે જઈ અને કાંઈક વાત કરો તો તમને પણ ખબર પડી જશે. ત્યારે પેલા ગામના માણસો કહે છે કે એમ વાત છે તો અત્યારે જ અમે ખાતરી કરીને આવીએ છીએ. પણ ત્યારે મુખી કહે છે કે પણ સાવધાન હો, એમને ખબર ના પડવી જોઈએ કે અમને ખબર પડી ગઈ છે, નહીતર તેઓ અહીંયાથી ભાગી જશે અને બીજા ગામમાં જઈ અને નિર્દોષ માણસોને મારી નાખશે. એટલા માટે આ કામ ધ્યાનથી કરવાનું છે. ત્યારે પેલા બંને આગેવાનો કહે છે કે અમે તો ખાલી અમારી રીતે ખાતરી કરવા જઈએ છીએ, બાકી અમે કોઈનું નામ આપશું નહીં અને અમે એમ પણ નહીં કહીએ કે તમે મળાખાઉ આત્માઓ છો અને અમને તમારી ખબર પડી ગઈ છે. આમ આટલું કહી અને આ બંને આગેવાનો પહોંચે છે એ મળાખાઉ આત્માઓની પાસે અને ત્યાં થોડીક વાર ઊભા રહી અને પહેલાં તો કહે છે કે હે મહેમાન, આ માણસ જે મોતને ઘાટ ઉતરી ગયો ને એ ખૂબ જ સારો માણસ હતો અને આખા ગામની રખેવાળી કરતો અને મુખી બાપાને ક્યારેય એવું ના લાગતું કે આ એમનો એક નોકર છે, પરંતુ પોતાના સગા ભાઈની જેમ મુખી બાપાને ત્યાં રહેતો અને પૂરી નિષ્ઠાથી એમની પહેરેદારી કરતો હતો. પરંતુ એનું મોત કેવી રીતે થઈ ગયું એ તો હવે ભગવાન જાણે. ત્યારે પેલો મળાખાઉ આત્માઓ ત્યાં ઊભી છે તેમાંથી પેલો માણસ કહે છે કે ભાઈ, તમારી વાત સાચી છે, પરંતુ હવે પ્રભુને ગમ્યું એ ખરું. ત્યારે પેલા બંને માણસો કહેવા લાગ્યા કે ભાઈ, તમારી વાત સાચી હતી હો, અને તમે કહેતા હતા કે રાત્રે મરેલાને સ્મશાનમાં દફનાવવો જોઈએ અને આમ અગ્નિ સંસ્કાર ના આપવા જોઈએ, અને હવે આ પહેરેદારની આત્મા આપણા ગામમાં ભટકશે તો આપણે શું કરવાનું?
ત્યાં તો પેલો માણસ કહેવા લાગ્યો કે હા ભાઈઓ, તમારી વાત સાચી છે અને જો તમે કહેતા હોય અને તમે મને સાથ આપતા હોય તો અત્યારે જ હું તમારા મુખીની પાસે જઈ અને આમના અગ્નિ સંસ્કાર રોકાવી દઉં છું અને તેમની નનામીને આપણે શમશાનમાં દફનાવી દઈએ. બોલો, તમે મારો સાથ આપશો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલા બંને માણસો સમજી ગયા કે આ કોઈ માણસ નથી અને તેઓ મળાખાઉ આત્માઓ જ છે અને એટલા માટે તો તેઓ આ માણસના શવને દફનાવવાની વાત કરે છે. પણ ત્યાં તો પેલા બંને માણસો ફરી કહેવા લાગ્યા કે ના ના, તમે મહેમાન છો અને તમારે આવું બધું ના કહેવું જોઈએ, એ તો અમે અમારા મુખીને વાત કરીએ છીએ અને તમે એ બધું અમારા ઉપર છોડી દો. અને આમ આટલું કહી અને પછી તો નનામીને લઈ અને આખું ગામ પહોંચે છે શમશાનમાં અને ત્યાં ચિતા ખડકાણી અને આ માણસના શવને અગ્નિ સંસ્કાર મુખી બાપાએ આપી દીધા. ત્યારે દૂરથી મુખી અને પેલા બે માણસો જોઈ રહ્યા છે. ત્યારે આ મળાખાઉ આત્માઓ, જેમાં પેલો ભાઈ અને પેલું બાળક, ત્યાં એકબીજા પગ પછાડી રહ્યા છે અને ખૂબ જ ક્રોધિત થઈ ગયા છે, કારણ કે આજે તેમણે જે માણસને માર્યો છે એને પહેલી વાર એના શવને ખાવા મળ્યો નથી. તેથી હવે તેઓ કંટાળ્યા છે અને એમ વિચારે છે કે આજે રાત્રે તો ગમે તે રીતે આ ગામના એકાદ માણસને મારીને ખાઈ જાવો છે અને પછી આ ગામમાં રાહતનો શ્વાસ મળશે. આટલું કહી અને બંને આત્માઓ ઘર તરફ ચાલી નીકળે છે. ત્યારે પેલા બંને માણસો કહે છે કે મુખી બાપા, આમનું કાંઈક કરવું પડશે, નહીતર આજે રાત્રે આપણા ગામમાં પણ તેઓ કોઈકને મારી નાખશે. ત્યારે મુખી બાપા કહે છે કે તમારી વાત સાચી છે અને હવે તો આમને મારે સબક તો શીખવાડવો જ પડશે, પરંતુ એકવાર આ અગ્નિ સંસ્કારની વિધિ તો પટવા દો. અને આમ પછી તો આખું ગામ અગ્નિ સંસ્કાર કરી અને પાછા પોતાના ગામમાં જાય છે. ગામમાં જઈ અને સૌ કોઈ નાહી ધોઈ અને ગામના ચોકમાં ભેગા થયા છે. ત્યારે પેલી ત્રણેય આત્માઓને મુખી બાપા પોતાની પાસે બોલાવે છે અને બોલાવીને કહે છે કે બોલો, હવે તમે શું કહેતા હતા અને તમારે શું કરવું છે? ત્યારે ત્રણેય આત્માઓ ત્યાં આવી અને હાથ જોડીને મુખી બાપાને કહે છે કે મુખી બાપા, અમે પરદેશી વટેમાર્ગુ છીએ અને અમારા વિસ્તારમાં અમને રહેવું ફાવ્યું નહીં, તેથી અમારા વિસ્તારને છોડી અને ચાલી નીકળ્યા છીએ અને અહીંયા તમારા ગામમાં આવ્યા તો આ ગામના માણસો અમને ખૂબ સારા લાગ્યા, તેથી તમારી ઈચ્છા હોય તો અમે આ ગામમાં રોકાવા માગીએ છીએ. ત્યારે મુખી કહે છે કે તમારે આ ગામમાં રહેવું હોય તો રહી શકો છો, તમને કોઈ વાતની ના નથી. અને હા, તમને અમે એક અલગથી રહેઠાણ આપીશું, એ રહેઠાણમાં તમે આરામથી રહો. અને આ મુખીએ તેમને રહેવાની પરવાનગી તો આપી દીધી અને તેમને રહેઠાણ પણ આપી દીધું. પણ ત્યારે પેલા બંને માણસો કહે છે કે પણ મુખી બાપા, તમે આ મળાખાઉ આત્માઓને અહીંયા શું કામ રાખી છે? અને તમે અહીંયા રાખી અને આ મળાખાઉ આત્માઓ આપણા ગામમાં રોજ રાત્રે કોઈકને મારી નાખશે તો શું કરીશું? ત્યારે મુખી કહે છે કે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે મારા એક માણસને મેં ઘોડા સાથે અહીંયાથી કરણસિંહ સોલંકીના રજવાડામાં મોકલી દીધો છે અને તેઓ હમણાં જ આવતા હશે. અને એમના આવ્યા પછી આ મળાખાઉ આત્માઓને વશમાં કરવા માટે કાંઈક તો કરણસિંહ સોલંકી જરૂર કરશે. અને જો મેં આ ગામમાંથી આ આત્માઓને કાઢી મૂકી હોત ને તો કોણ જાણે તેઓ ક્યાંય બીજા ગામમાં ચાલી ગઈ હોત અને પછી તેઓ આપણા હાથમાં ના આવોત. એટલા માટે મેં એમને અહીંયા રહેવા માટે આશરો આપ્યો છે. પરંતુ હા, આપણા ગામના 5 માણસોને આખી રાત પહેરેદારી માટે જાગતા રાખવાના છે, જેથી રાત્રે કોઈ નાનું બાળક કે કોઈ સ્ત્રી ગામમાં બહાર નીકળે તો આ માણસો એમને મારી ના નાખે. એટલા માટે 5 જણાને રાત્રે પહેરેદારી માટે ગોઠવવાના છે. અને મારો માણસ ઘોડે સવાર થઈ અને કરણસિંહ સોલંકીના રજવાડા તરફ ચાલી નીકળ્યો છે. અને મિત્રો, આમ પેલો ઘોડે સવાર કે જે મુખીનો માણસ હતો તે ઘોડે સવાર થઈ અને ઘોડાને દોડાવતો દોડાવતો તે કરણસિંહ સોલંકીના રજવાડામાં પહોંચે છે. અને ત્યાં પહોંચી અને કરણસિંહ સોલંકીને જઈ અને કહે છે કે હે મહારાજ, તમને ખૂબ જ અગત્યની વાત કહેવા માટે ખૂબ દૂરથી અહીંયા આવ્યો છું. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે બોલો ભાઈ, તમે એમને શું કહેવા આવ્યા છો? ત્યારે એ માણસ એટલું કહે છે કે અમારું ગામ અહીંયાથી ખૂબ જ દૂર છે અને સવારનો હું ઘોડે સવાર થઈ અને ચાલ્યો હતો ત્યારે બપોરના સમયે અહીંયા તમારા રજવાડામાં પહોંચ્યો છું અને અમારા રજવાડામાં 3 માણસો આવ્યા છે, જેમાં એક ભાઈ છે, એક સ્ત્રી છે અને એક નાનકડું બાળક છે. અને રાત્રે તેમણે અમારા એક ચોકીદારને પણ મોતને ઘાટ ઉતારી દીધો છે. માટે તમે કંઈક કરો, નહીતર એ આત્માઓ જો અમારા ગામમાંથી નીકળી ગઈ ને તો પછી તેઓ પાછી હાથમાં નહીં આવે. અને એટલા માટે અમારા મુખીએ એમને ગામમાં તો રાખી છે અને તમને બોલાવવા માટે મને મોકલ્યો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે કરણસિંહ સોલંકી કહે છે કે શાબાશ મિત્ર, તમે ખૂબ જ બહાદુરીવાળું કામ કર્યું છે અને હવે તમે જુઓ કે એ આત્માઓને અમે કેવી રીતે પકડીએ છીએ. પરંતુ એને પકડવા માટે મારે પેલા બાબા પાસે જવું પડશે અને એ બાબા જ આ આત્માઓને પકડી શકે એમ છે, કારણ કે એમના સિવાય આ આત્માઓ કોઈના હાથમાં આવતી નથી. અને આમ આટલું કહી અને પછી કરણસિંહ સોલંકી અને પેલો માણસ બંને જણા ઘોડે સવાર થઈ અને પેલા અઘોરી બાબાની પાસે ચાલી નીકળ્યા છે. અને મિત્રો, પછી આગળની ઘટના શું બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.